શું તમે મંચુરિયનને ક્યારે આ રીતે ટ્રાય કર્યું છે? એકવાર કરશો ને તો વારંવાર આ જ રીતે બનાવવાનું મન થશે. શું તમને ચાઇનીઝ ખાવું પસંદ છે પણ તેલવાળું ખાવું નથી, ફ્રાય કરેલું ખાવું નથી? તો આ ચાઇનીઝ મંચુરિયન આજે આપણે એકદમ ઓછા તેલમાં તૈયાર કરીશું, એકદમ હેલ્ધી રીતે બનાવીશું અને સુપર ટેસ્ટી. ઠંડીમાં તો ગરમા ગરમ મંચુરિયન ખાવાની બહુ મજા આવે છે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા મરચાંને પહેલાંથી જ પાણીમાં પલાળી દીધા હતા. આ રીતે સરસ કાશ્મીરી મરચાંને પલાળ્યા પછી આપણે ડાયરેક્ટ એને મિક્સર જારમાં એડ કરી દઈશું. સ્પેશિયલ ચટણી પણ તૈયાર કરીએ છીએ, એટલા માટે આપણે લસણ એડ કરીશું અને સરસ રીતે બ્લેન્ડ કરી લઈશું. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ. આ ચટણી છે ને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. હવે મંચુરિયન માટે સ્પેશિયલ કોબી લેશું. તો મેં અહીંયા ત્રણસો ગ્રામ કોબી લીધું છે. કોબીને આપણે આ રીતે ખમણી લેવાની છે. તો એકદમ ઝીણું ખમણ થાય ને એ રીતે કોબીને ખમણવાની છે. આ રીતની ગ્રીન કોબી આવે ને એ ખૂબ સારી આવે છે, તો એ જ લેજો. વ્હાઈટ કોબી કરતાં આનો ટેસ્ટ ખૂબ સારો આવશે. તો તમે મંચુરિયનને ક્યારેય ફ્રાય કર્યા વગર ટ્રાય કરી છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, હું જેથી કરી તમારો આભાર માની શકું. અહીંયા બધી કોબી મેં ખમણી લીધી છે અને હવે આપણે એમાંથી હલકું પાણી કાઢી લેવાનું છે. આ રીતે હાથથી પ્રેસ કરશું ને એટલે બધું પાણી નીકળી જશે. તો આ કોબીમાં પાણી છે ને ભરપૂર માત્રામાં હોય છે, કારણ કે શિયાળાની સિઝનની કોબી છે ને એ એકદમ પાણીદાર હોય છે. તો આ રીતે એક બોલમાં કાઢી લેશું. બધી કોબી મેં નિતારી લીધી. સાથે હેલ્ધી બનાવવા માટે હું અહીંયા અડધો કપ ગાજર એડ કરું છું. ગાજરને ખમણીને એડ કર્યું છે. એક ટેબલ સ્પૂન લસણની પેસ્ટ, એક ટેબલ સ્પૂન આદુની પેસ્ટ, થોડા તીખાસ માટે લીલા મરચાં અને સાથે લીલી ડુંગળીના લીલા પાંદ એડ કરીશું. તૈયાર કરેલી ચટણી એક ટેબલ સ્પૂન જેટલી એડ કરીશું. ચીલી સોસ એડ કરીશું અને સોયા સોસ એડ કરીશું. અહીંયા સ્વાદ પ્રમાણે તમે તમારા એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે કોર્નફ્લોર એડ કરીશું. તો હું અહીંયા ત્રણ ચમચી કોર્નફ્લોર એડ કરું છું. હવે મંચુરિયનને હેલ્ધી બનાવવા માટે આપણે ચોખાના લોટનો યુઝ કરીશું. તમે એની જગ્યાએ મેંદાનો પણ યુઝ કરી શકો છો. બંનેનું માપ તમારે સરખું જ લેવાનું છે. મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે એક કપ. આ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરશું એટલે વેજીટેબલમાંથી પાણી છૂટું થશે અને બાઇન્ડિંગ આવી જશે. જો તમને એવું લાગે કે ડ્રાય છે તો કોબીનું જે પાણી છે ને એ એડ કરી શકો છો. અને અહીંયા તમને એવું લાગે કે લોટ ઓછો પડે છે તો તમે લોટ પણ એડ કરી શકો છો. આ રીતે મિક્સ કરી દેશું અને આ રીતે લોટ બાંધીને એ રીતે બાંધી અને તૈયાર કરી લેવાનું છે. આ રીતે તૈયાર થઈ જાય ને બસ, હવે આપણે એમાં કોઈ બોલ્સ નથી બનાવવાના, ફ્રાય નથી કરવાની ઝંઝટ, માત્ર આ રીતે મિક્સ કરી દેવાનું અને કોઈ પ્લેટ લઈ લેવાની સ્ટીમરની, એને આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું અને સ્ટીમરના પ્લેટમાં સ્પ્રેડ કરી લેવાનું, એટલે સરસ રીતે સ્ટીમ થાય.
એક સરખું સ્પ્રેડ કરીશું. તમને જેવી થિકનેસ જોઈએ ને એ રીતે સ્પ્રેડ કરી શકાય. નાની કે મોટી પ્લેટ એ રીતે લેની અને તમને થિકનેસ જેટલી જોઈએ ને મંચુરિયનને એ રીતે સ્પ્રેડ કરી અને પછી હવે સ્ટીમરમાં રાખી દઈશું. સ્ટીમરને મેં પહેલેથી જ ગરમ થવા માટે રાખ્યું હતું અને આપણે આઠથી દસ મિનિટ માટે સ્ટીમ કરી લેશું. દસ મિનિટમાં સરસ એવું સ્ટીમ તૈયાર થઈ ગયું, તમે જુઓ. હવે એને નીચે કાઢી હલકું ઠંડુ થવા દેશું, પછી એમાં કટ લગાવી દેશું. હલકું ઠંડુ થશે ને એટલે આ રીતે પ્લેટથી અલગ થઈ જશે. બસ હવે ડિમોલ્ડ કરી લેશું અને એને આપણે એક વાસણમાં કાઢી અને પછી કટ લગાવી દેશું. તો તમને જેવડા નાના મોટા પીસ પસંદ હોય ને એ રીતે તમે ડાયરેક્ટ આનો વઘાર કરીને પણ ખાશો ને તો પણ બહુ ટેસ્ટી એવો આ નાસ્તો લાગશે. જો તમારે મંચુરિયનની ગ્રેવી ન કરવી હોય ને તો ડાયરેક્ટ પણ તમે એને વઘાર કરી અને ખાઈ શકો. આ રીતે બધા પીસ અલગ કરી લેશું અને હવે કરીશું ગ્રેવીની તૈયારી. તો ગ્રેવી બનાવવા માટે આપણે પેન લેશું, એમાં એક ટીસ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે ઝીણું કટ કરેલું લસણ અને આદુની પેસ્ટ એડ કરી દઈશું. બંનેને હાઈ ફ્લેમ ઉપર થોડીવાર માટે થવા દેશું. થોડો હલકો કલર ચેન્જ થઈ જાય ને એટલે લીલી ડુંગળીનો સફેદ ભાગ એડ કરી દઈશું અને એને પણ થોડી હલકી સોફ્ટ કરી લેશું. તો તરત જ ડુંગળી છે ને સોફ્ટ થઈ જશે, એકદમ ઝીણી હોય અને એકદમ સરસ સોફ્ટ હોય ને એટલા માટે હાઈ ફ્લેમ ઉપર કરવાની. અને પછી એમાં બીજા વેજીટેબલમાં કેપ્સિકમ એડ કરી દઈશું, એનાથી ટેસ્ટ સારો આવશે, ક્રંચ રહે ને કેપ્સિકમનો એ રીતે એડ કરવાનું. અને સરસ રીતે આપણે એને એક મિનિટ માટે થવા દઈશું. એક મિનિટ પછી આપણે આમાં સોસ એડ કરી અને ગ્રેવી તૈયાર કરી શકીએ છીએ. તો તમે જુઓ, આ રીતે સરસ તૈયાર થઈ ગયું. હવે જે ચટણી તૈયાર કરી હતી ને એ એક ટેબલ સ્પૂન એડ કરવાની, એક teaspoon red chilli sauce, soya sauce અને ટોમેટો સોસ એડ કરીશું. બધું મેં અહીંયા માપ સરખું લીધું છે. સરસ રીતે સ્મોકી ફ્લેવર આવી જાય ને ત્યાં સુધી સોસને આપણે તૈયાર કરી લઈશું. અહીંયા જો તમને ગ્રેવીવાળું પસંદ હોય ને તો સોસ થોડા તમારે વધારે એડ કરવાના અને ડ્રાય પસંદ હોય ને તો એ રીતે. મેં અહીંયા ડ્રાયવાળું બનાવ્યું છે. થોડું કોર્નફ્લોરનું પાણી એટલે કે કોર્નફ્લોર સ્લરી એડ કરી મિક્સ કરી દઈશું. અહીંયા મને થોડી જરૂર લાગી હતી ને તો થોડા પાણી મેં એડ કર્યું અને આ રીતે ગ્રેવી તૈયાર કરી લીધી. સાદું જ પાણી એડ કર્યું છે અને આ રીતે ગ્રેવી જેવું તૈયાર કરી લીધું છે. બસ હવે તૈયાર કરેલા આ ક્યુબને એડ કરી દઈશું અને સરસ એવું આ જે ગ્રેવી છે ને એમાં કોટિંગ આવી જાય ને ત્યાં સુધી મિક્સ કરી લેશું. તો આપણું એકદમ super healthy, super tasty, non fried, એકદમ નવું અને સિમ્પલ ઠંડી માટેનું બેસ્ટ એવું મંચુરિયન તૈયાર થઈ જશે. આ રીતે સરસ રીતે કોટિંગ આવી જાય ને બસ, હવે આપણે એને વધારે કૂક કરવાની પણ જરૂર નથી. એકદમ ક્રન્ચી રહે ને એટલા માટે વધારે કૂક નહીં કરવાનું. થોડા લીલી ડુંગળીના પાંદ એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. સુપર ટેસ્ટી આપણું એકદમ ઠંડી માટેનું બેસ્ટ મંચુરિયન તૈયાર છે. ગરમા ગરમ સર્વ કરવાનું. અને આ રીતે મેં એને કોબીના પાંદમાં સર્વ કર્યું છે, એટલે એકદમ હોટલ રેસ્ટોરન્ટ જેવો જ તમને ટેસ્ટ અને લુક આપશે. તો તમે જો ક્યારે આવું મંચુરિયન ટ્રાય ના કર્યું હોય ને તો આ રેસીપી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. સુપર ટેસ્ટી તો છે જ, સાથે સુપર હેલ્ધી પણ છે. તો બાળકોને હેલ્ધી અને ટેસ્ટી ખવડાવવું હોય ને તો આ બેસ્ટ ઓપ્શન છે, તમે ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.